તો મહત્વના સમાચાર પર નજર કરીએ તો ખેડામાં નડિયાદ શહેરની સગીરા પર દુષ્કર્મની ઘટના સામે આવી રહી છે. સગા ફુવાએ જ પોતાની ભત્રીજી પર દુષ્કર્મ આચર્યું અને દુષ્કર્મ આચરનાર હેવાન 5 સંતાનોનો પિતા પણ છે. તે 5 સંતાનોનો પિતા, તે ફુવાએ સગી ભત્રીજી પર દુષ્કર્મ આચર્યું. તે 15 વર્ષની દીકરી પર દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવી રહી છે. તે હેવાન પિતા 5 સંતાનોનો પિતા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કરુણેશ જોડાઈ ચૂક્યા છે. જી કરુણેશ, શું છે સમગ્ર માહિતી?
જી, આ સમગ્ર જે ઘટના છે નડિયાદ શહેરની ઘટના છે, જ્યાં નડિયાદ શહેરની અંદર જ એક સગીરા ઉપર શારીરિક અત્યાચારનો મામલો સામે આવ્યો છે. શારીરિક દુષ્કર્મ ગુજારવામાં આવ્યું છે. આ દુષ્કર્મ ગુજારનાર અન્ય બીજું કોઈ નહીં પરંતુ જે સગીરા હતી એ સગીરાનો સગો ફુવો જ છે અને તેના દ્વારા આ સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. એટલે કે બનેવીએ શાળાની દીકરી પર જ નજર ખરાબ કરી હોય અને તેને શિકાર બનાવી હોય તે પ્રકારનો આ વધુ એક કિસ્સો સામે આવ્યો છે. બીજી એક વાત એ પણ છે કે આ જે દુષ્કર્મ આચરનાર હેવાન છે એ 5 સંતાનોનો પિતા છે. રાજકોટ તરફ લઈ જઈને અનેકવાર આ સગીરા ઉપર દુષ્કર્મ આચરતા સગીરાને ગર્ભ રહી ગયો હતો અને આ સમગ્ર મામલો બહાર આવ્યો હતો. ત્યારે સગીરાના પરિવાર દ્વારા આ અંગે પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે આરોપી, જે દુષ્કર્મ આચરનાર હેવાન ફુવા છે તેને હાલ નડિયાદ ટાઉન પોલીસ દ્વારા તેની અટકાયત કરી લેવામાં આવી છે અને તેને હાલ મેડિકલ ટેસ્ટ માટે ટેસ્ટની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને હાલ ફરિયાદ દાખલ કરવાની પણ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી,
સમગ્ર માહિતી બદલ આભાર કરુણેશ.